એગ્રિકલ્ચરમાં માસ્ટર ડિગ્રી કરેલ છે એવા એક કૃષિ નિષ્ણાંત અને સાહેબ પાસેથી આપણે આજે જીરાની ખેતી વિશે થોડી ઘણી ચર્ચા કરીશું માહિતી મેળવીશું અને ખેડૂતને આ વિશે માહિતગાર કરીશું તો સાહેબ આપ અમને અને ખેડૂત મિત્રોને જણાવજો કે ભાઈ જીરું વાવેતર આજે સૌરાષ્ટ્રમાં મોટાભાગનું જીરું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે તો જીરાની પસંદગી કે વેરાયટીની પસંદગી કરવા માટે કયા કયા પ્રકારના વેરાયટી આવે છે અને એમાંથી ખેડૂતોએ કયા પ્રકારની વેરાયટીઓનું વાવેતર કરવું જોઈએ એના વિશે અમને ખેડૂતોને થોડી માહિતી આપો જીરામાં વેરાયટી ઘણી બધી આવે છે આમ તો ખેડૂત છે ને એ ખાલી મહેનત કરે છે વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ઉપર હજી બહુ ઓછું ધ્યાન છે જીરામાં સૌથી પહેલા વૈજ્ઞાનિકોએ વેરાયટી બહાર પાડી બે નંબર ગુજરાત જીરું બે છે બધા વાવતા સારું ઉત્પાદન આવતું કેમ બંધ કરવું પડ્યું વૈજ્ઞાનિકોએ હુકામ નંબર ગોતવી પડી ત્રણ નંબર એટલે બે નંબર ટૂંકા ગાળાની વેરાયટી હતી પણ એકવાર હુકારો આવે એટલે પછી અટકે નહીં ગમે એવી દવા છાંટો હુકારો અટકે નહીં હુકામ કારણ કે બે નંબર માં રોગ પ્રતિકારક શક્તિ નહોતી એટલે એવું ગુજરાત જીરું ત્રણ ત્રણ નંબર માં રોગ પ્રતિકારક શક્તિ નહીં ઉત્પાદન એ સારું આપતું છેલ્લે જીરું પાયકો ખેડૂતો વેચવા માટે ભાવ ન આવ્યા કેમ નો આવ્યા ત્રણ નંબરની વિશેષતા ગણો કે નેગેટિવિટી ગણો એ પાકે એટલે ફાડા થઈ જાય ફાડા થઈ જાય એ માલનો ભાવ ન આવે ભૂકો થાય એટલે વૈજ્ઞાનિકોએ વેરાયટી આપી ગુજરાત જીરો ચાર એમાં રોગ પ્રતિકારક શક્તિ નાખી એમાં હુકારા હંમેની શક્તિ નાખી દીધી ફાડા થવાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને ખૂબ સારું ઉત્પાદન એને આપ્યું એટલે ગુજરાત જીરો ચાર વેરાયટી બહુ હોયલી પછી વેરાયટી ઘણી બધી કંપનીની રિસર્ચ વેરાયટી આવી એટલે ખેડૂત મિત્રોને હું તો એવી સલાહ આપું કે તમારા આજુબાજુના વિસ્તારમાં ગયા વર્ષે કોઈ જીરું વાવ્યું હોય ત્યાં એની પાસેથી એને પૂછો કે એ જીરું તારે કેટલું થયું હતું એના ખેતરની એને મુલાકાત કરી એની જીરું એને સારું લાગ્યું હોય તો એવી રિસર્ચ વેરાયટી વાવવામાં કઈ વાંધો નથી નહીં પણ એ ખેડૂત એટલું ધ્યાન રાખવું પડે હા ત્યારબાદ આપણે સાહેબ જીરુમાં જ આગળ વાત કરીએ તો કે ભાઈ જીરુના પાકમાં ઘણા ખેડૂતો વાત કરતા હોય કે ભાઈ અમારે પાંચ મણ થયું તો અમુક વિસ્તારના ખેડૂત એમ કહેતા હોય કે અમારે દસથી બાર મણ થયું હવે એના તરીકે દાખલા તરીકે તમને વાત કરું તો કે ભાઈ બે બે ભાઈઓ જ છે સગા ભાઈઓ છે અને બાજુબાજુનું જ એક જ પડવું છે અને એક ભાઈને પાંચ સાત મણ કે જીરું ઉતરે છે અને એક ભાઈને એનાથી જાજુ કે ભાઈ દસથી બાર મણ જેટલું જીરું ઉતરે તો આ વેરિયેશન કારણ હોય તો એ કેવું કારણ છે સાહેબ જીરાના પાકમાં એક જ ભાઈના બે ભાગ પડ્યા હોય ખેતરમાંથી ને એમાં એકને પાંચ મણ ઉત્પાદન આવે ને એકને બાર મણ આવે તો એમાં સૌથી મોટામાં મોટો જે ડિફરન્સ રહી જાય છે એનું કારણ છે પોષણનો અભાવ જો ખેડૂત મિત્ર જીલ્લા ચાલુ જે આજુબાજુ વાળા ખાતર નાખે છે ખાતર નાખી દીધું ત્યારે પૂરતી ખાતર નાખવાનું ત્યારે પૂરતી ખાતર નાખ્યું નઈ વેલા મોડું કર્યું એમાં છાણિયા ખાતરનો એકે ઉપયોગ કર્યો એકે નથી કર્યો બીજા કેટલાય એવા તત્વો આવે છે જેને માઇક્રોન્યુટ્રિએન્ટ તરીકે ઓળખીએ તો એનો ઉપયોગ એકાદી વાર જ કરવાનો હોય પણ એ નો કર્યો તો આ એને ઉત્પાદનમાં ખૂબ મોટો લોસ જવાની શક્યતા રહે અને આ વેરીએશન હવા એક છે ને વાતાવરણ એક છે પાણી હરખું છે પાણીની ક્વોલિટી હરખી છે જમીન બેને હરખી છે વેરાયટી હરખી છે તોય જો ઉત્પાદનમાં ફેર રહેતો હોય તો એમાં મુખ્ય વસ્તુ છે છોડને જે પોષણ શરૂઆતથી મળવું જોઈએ એ પોષણ એને મળ્યું નથી ત્યારબાદ આપણે સાહેબ પોષણની વાત કરી ત્યારબાદ આપણે અત્યારે જે જીરુંના ખેડૂતો વાવેતર કરી રહ્યા છે તો એમાંથી એક ઇનિશિયલ સમય એટલે ગુજરાતીમાં કહી દો કે ભાઈ સાહેબ ઉત્તમ સમય કયો કહેવાય અને કદાચ એનું આગોતરું વાવેતર કરેલું હોય અને તો ફાયદો કે નુકસાન એનું શું થાય આગોતરું કે પાછતરું કરેલું હોય તો જીરાના પાકમાં વૈજ્ઞાનિકોએ જે સમય આપ્યો છે એ સમય છે એક નવેમ્બર થી પંદર નવેમ્બર પહેરે વૈજ્ઞાનિકોએ કીધું છે ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે આમાં જીરાનો પાક બહુ સેન્સિટિવ છે મોડું વાવેતર થાય એટલે કે પંદર નવેમ્બર પછીથી વાવેતર થાય એટલે રોગ જીવાતનો ઉપદ્રવ વધુ આવે આ વર્ષે તમારે લખવું હોય તો લખી લેજો જીરાના પાકમાં થ્રિપ્સનો અને મોલ્લોનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેવાનો છે કારણ કે ઠંડી પડવાની શરૂઆત નતી થાય એટલે વાવેતર શરૂઆત મોડી થઈ છે એટલે એનો ઉપદ્રવ રહે જો વહેલું વાવેતર કરી દીધું હોય તો હુકારાનો પ્રશ્ન રહે વધુ વહેલું વાવેતર કરી દીધું હોય એટલે બીજી વેરાયટી વાવે વાવે ઉગી જાય અને ગુજરાત જીરો ચાર છે પછી ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે ઉગે એટલે એક છોડ માં દાડા બંધાતા હોય ને એક ઉગતો હોય એવી પરિસ્થિતિ ખેડૂતોને ભોગવવી પડે એટલે ખેડૂતોએ ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે સરખો ઉગાવો મળે એ રીતે વાવેતર કરવું જોઈએ અને આ વખતે તો એની ખાસ ધ્યાન રાખવાનું છે કે દરરોજ જીરાના પાકનું નિરીક્ષણ કરવું જો એ નિરીક્ષણ નહીં કરે તો થ્રીપ્સ એકવાર આટો લઈ જાય તો મોટા ભાગનો ખર્ચ એની દવામાં જાય ગળો એકવાર આટો મારી જાય તો મોટા ભાગનો ખર્ચ એમાં જાય એની કરતાં બહેતર એ છે કે ખેડૂતે દરરોજ નિરીક્ષણ કરવું અને થ્રીપ્સ કે ગળો આવવાની શરૂઆતનું સ્ટેજ હોય ત્યારે જ એને હળવા દવાના રાઉન્ડ મારવાની શરૂઆત કરી દેવી ટૂંકા ગાળાએ રાઉન્ડ કરી દેવો જેથી કરીને મોંઘી દવાનો રાઉન્ડ કરવો ન પડે ત્યારબાદ આપણે સાહેબ વાત કરીએ કે ભાઈ આપણે બીજા કોઈ પણ પાક વાવતા હોય કે ભાઈ ચોમાસા મગફળી વાવી તો એમાં આપણે પટ આપીએ છીએ ચણા વાવીએ અત્યારે તો એમાં પટ આપીએ છીએ તો જીરુંમાં પટ આપવો જોઈ અથવા તો આપવો પડે છે તો કયો પટ આપવો અને શેના માટે આપવો આમ તો છે ને ખેડૂતો બધા હવે પોટ મારવા માંડ્યા છે પણ તકલીફ ન્યા છે અમુક ખેડૂતો જીરામાં ખાલી દુકાન વાળા પાયા જઈને માગે

ખેડૂત ને સમજાવવું પડે આ બે અલગ અલગ વસ્તુ છે આ બે પટ અલગ અલગ છે અને તમારે જંતુનાશક દવાનો અને ફૂગ નાશક દવાનો બે નો પટ મારવાનો છે અથવા એને એવી દવા પસંદ કરવી પડે કે જે પટ મારવા માટે ભલામણ હોય અને એમાં જંતુનાશક અને ફૂગનાશક બે નું કોમ્બિનેશન આવતું હોય એટલે દરેક ખેડૂતો આ વિડીયો કોઈ જોતું હોય બધાને મારે કેવું છે તમે પટ મારો એમાં ખાસ એ જોઈ લેજો જંતુનાશક દવાઈ હોવી જોઈએ અને ફૂગનાશક દવા હોવી જોઈએ આવું નહીં થાય તો તમને કોઈ એકમાં નુકસાન જાય ત્યારબાદ આપણે હવે પટની વાત કરીને આપણે હવે ખેતરની તૈયારી વાવણીની તૈયારી કરતા હોય તો આપણે પાયામાં ખાતરની ભલામણ જે કાંઈ હોય કે ભાઈ અત્યારે જીરામાં આપણે પાયામાં શ્રેષ્ઠ ખાતર કે ભાઈ આપણે મેક્સિમમ ઉત્પાદન લઈ શકીએ એના માટે આપણે પાયામાં ખાતર ક્યુ આપવું જોઈએ સાહેબ જો કૃષિ વૈજ્ઞાનિકોએ જે ભલામણ કરી છે એ ભલામણ મુજબ નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાશમાં વૈજ્ઞાનિકો એ ભલામણ કરી છે ઈ મુજબ ગણતરી કરીએ ટકાવારીની તો એને ડીએપી વીસ કિલો હોળ ગુઠ્ઠાના વીઘા પાંચ કિલો પોટાશ અને સાથે વલ્ડાન પ્લસ અઢીસો ગ્રામ આ એને નાખવું જોઈએ પણ અત્યારે ડીએપી અને એને કદાચ ન મળે તો એને એવા ખાતર પસંદ કરવા જોઈએ કે જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવતું હોય દાખલા તરીકે ચોવીસ ચોવીસ જીરો છે બીજા ઘણી બધી જુદી જુદી કંપનીઓના નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાશ આવતા હોય એવા ખાતરનો એને ઉપયોગ કરવો જોઈએ ઘણા ખેડૂતને આપણે કહીને કે ભાઈ તમે આ ખાતરની હાયરે આ વર્ડન પ્લસ નાખો કે કોઈ એવી વસ્તુ નાખો કે જે ખાતરનો ઉપયોગ કરાવે હવે તમે મને એ ક્યો કે શિયાળુ પાક હોય કે ચોમાસું પાક હોય આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ જે કરી રાસાયણિક ખાતરની ઉપયોગીતા કેટલી છોડ એમાંથી કેટલો ઉપાડ કરી જે તો વૈજ્ઞાનિકોએ જે કીધું ને એ પ્રમાણે વધુમાં વધુ ખાતરનો જેનો ઉપયોગ થાય છે એ છે એનો મતલબ એવો તમે જે ખાતર નાખો છો એમાંથી ઉપયોગ છોડ કરી હવે મારો મૂળ કહેવાનો જે છે કે આ પ્લસ ની ભલામણ કરી આપણે એને હ્યુમિસ્ટેન્ડ ની ભલામણ કરી આ બધા જે એમાં જે સિવિડ છે એમાં જે તત્વો છે એનું મુખ્ય કામ પોષણ આપવાનું નથી એનું મુખ્ય કામ તમારા ખેતરમાં જે રાસાયણિક ખાતરનો તમે ઉપયોગ કર્યો છે એને અલભ્ય સ્વરૂપમાં ન ફેરવવા દે લભ્યતા એની વધારી દે એટલે જે આડત્રીસ ટકા ઉપયોગ થાય છે એની સામે પચાસ ટકા સુધી એનો ઉપયોગ થાય એવું કરી દે એટલે તરત જ એને રિઝલ્ટ મળે મળે આ જ એનું મુખ્ય કામ હવે આપણે ખાતર પાયાની ખાતરની વાત કરીએ તો હવે સાહેબ આપણે જાણશું કે ભાઈ જીરામાં આવતા જે ડેન્જરસ પ્રકારના ભાઈ આપણે સૌથી નુકસાનકારક છે ઉત્પાદનમાં એવા રોગ અને જીવાત બાબતે ચર્ચા કરો જો જીરામાં સૌથી મુખ્ય રોગો ગણવા હોય પહેલેથી છેલ્લે સુધીમાં તો શરૂઆતની અવસ્થામાં આવે બે પ્રકારના સુકારા એક લીલો લીલો છોડ સુકાઈ જાય એને કહેવાય લીલો સુકારો અને બીજો એક સુકારો છે છોડ પીળો થઈને ઉભો રહે એમને પછી હુકાય એને કેવાય પીડીયો હુકારો એટલે લીલો હુકારો અને પીળીઓ હુકારાની શરૂઆત થાય એટલે ખેડૂતને ખર્ચ વીઘા દીઠ સીધો બે નો વધી જાય કારણ કે સ્પ્રે એટલા કરવા હવે માહિતી કોઈ પાસે છે નહીં વૈજ્ઞાનિકો પોતે એવું કે છે કે આ સુકારો છે એ સુકારાને અટકાવવા માટે સૌથી સારામાં સારું રિઝલ્ટ કોઈ આપતું હોય તો એ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એમાં કોઈ કેમિકલ કામ કરી શકશે નહીં તો માર્કેટમાં ઘણા બધા આવે છે એમાં સારા ટ્રાઇકોડરમાં આવતા હોય સારા સ્યુડોમોનાસ આવતા હોય તો આ બધી પ્રોડક્ટો જે છે ને એમાં સારામાં સારું સ્ટાર પ્રોટેક્ટ આવે છે એમાં સાતે સાત વસ્તુ એમાં છે સાત પ્રકારના બેક્ટેરિયા એમાં નાખ્યા કે ફૂગથી જમીનજન્ય ફૂગથી બીજજન્ય ફૂગથી કે અન્ય કોઈ પણ આગળનો પાક વાવ્યો છે એના જે એનો કચરો પડ્યો છે ને એમાં જે ફૂગ ડેવલપ થઈ હોય એને રોકવા માટે હોતની કામ કરે આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ જે ખેડૂતો એ કર્યો હોય એને સ્ટાર પ્રોટેક્ટનો ખર્ચો અઢી વીઘે સમજવું પડશે કે આ ચાર હજાર નો ખર્ચો કરવા છતાંય રિઝલ્ટ તો મળે નઈ છેલ્લે તો નુકસાન જ તો પેલેથી જ રોગ એવી વસ્તુ છે કે આવ્યા પેલા જ એની કાળજી રાખવી પડે અને વાત રહી જીવાત જીવાત એવી વસ્તુ છે એનું નિરીક્ષણ કરતું રહેવું પડે એમાં અગાઉ કરવો કેમ ખેરે મોબાઈલ ની સ્ક્રીન ઉપર કે હજી તો બે દાણા ખરે છે બે દાણા ખરે છે ને ત્યાં હળવો રાઉન્ડ કરી દે ને તો એની સાયકલ ન બંધાય ગળો આવ્યો તો એ ગળાને ધ્યાનથી જોવો પડે આખો આખો દેખાય ત્યારે તમે પછી એમાં તમે દવા છાંટો એ દવા છાંટો કદાચ રિઝલ્ટ મળે પણ ઈ દવાનો પંપ અઢીસો રૂપિયા નો થાય એનો હું વેગે તમે ચાર પંપ છાંટતા હોય તો વેગે હજાર રૂપિયા ખર્ચો થયો એનો હું એની જગ્યાએ શરૂઆતમાં જીવાતની જે જીવનની સાયકલ છે એ બંધાઈ ન હોય એ પહેલાં જ એને તોડી નાખવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ પરિણામય મળે અને ખેડૂતનો ખર્ચ ઘટી જાય ઘટી જાય હવે ત્યારબાદ સાહેબ આપને આ બધી જીરાની તમે ખૂબ સરસ માહિતી આપી અને હવે આપણે છેલ્લે એક પ્રશ્ન છે કે આ તમે બે નંબર ત્રણ નંબર અને ચાર નંબર વેરાયટીની જે સંશોધિત જાતું છે એની વાત કરી તો હવે અત્યારના સમયમાં કે ભાઈ રિસર્ચ વેરાયટી આવે છે તો એ રિસર્ચ વેરાયટી છે શું અને એનું વાવેતર ખેડૂતોએ કરવું જોઈએ કે ના કરવું જોઈએ એના વિશે માહિતી આપો સાહેબ રિસર્ચ વેરાયટીનું એટલે કે સંશોધિત બિયારણનું વાવેતર કરાય સો કરાય પણ એ વેરાયટી કોઈ કંપનીની છે આ ગત વર્ષોમાં એના રિઝલ્ટ કેવા મળ્યા છે એ જોઈને એનું વાવેતર કરાય રિસર્ચ વેરાયટી છે

એમાં સોનાલિકા સાત છે પછી રેનો કંપનીની ઘણી સારી વેરાયટી હોય તમે કોઈ સારી કંપનીની કે જે વર્ષોથી કામ કરે છે જેની પાસે રિસર્ચ માટેની લેબ છે જેની પાસે વૈજ્ઞાનિકો એને પોતે રાખેલા છે કે એનું પ્લોટિંગ જ્યારે થતું હોય ત્યારે એક એક વસ્તુ ઉપર એને ધ્યાન રાખવું હોય એ જીરાના પાકમાં બહુ મહત્વનું કામ કરે બીજું તમને એ કહી દઉં ખાલી હારા દાણા હોય એટલે ઉત્પાદન સારું મળે એવું ક્યારેય નથી થતું હારો મારા ગમે એટલો લાગતો હોય હારો અંદર થી પતી ગયો હોય તો એ કઈ મરી જાય એનું નક્કી નહીં દાડો ગમે એટલો હારો હોય પણ ઈ જે છોડમાંથી લેવામાં આવ્યો છે છોડ માં જો રોગ લાગુ પડી ગયેલો હોય તો એ દાડો તમે વાવો એટલે એ છોડમાં રોગ આવે આવે ને આવે તો ખેડૂતો એ બાબત નું ખાસ ધ્યાન રાખવું જોઈએ બીજું જીરાના પાકમાં રોગમાં એક વસ્તુ જે રહી ગઈ જીરાના પાકમાં ચરમી આવે ચરમી આવે ને એટલે એવું કેવાય કે ઈ કેન્સર કેવાય જીરાનું હા ચરમી કેન્સર કેવાય એટલે કેન્સરનો કોઈ ઉપાય હોય નહીં એટલે એમાં નાઈ લેવાનું રે તો ખેડૂત મિત્રો ઈ આવે જ નહીં એના માટે એને કાળજી રાખવી પડે અને એના માટે વર્ષોથી જ એનો ઉપયોગ થાય છે એવું કોર્ટેવા કંપનીનું ગેલેલ્ય એનો છટકાવ પિસ્તાલીસમાં દિવસે કંપની ભલામણ કરે છે હું પોતે ખેતી કરું છું મને ખબર છે કે આપણે એને મેં પોતે એના રિઝલ્ટ લીધા છે પિસ્તાલીસ માં દિવસે ખેડૂતોને તમારા જેવા કોઈ એગ્રીકલ્ચર કર્યો હોય જેને ખબર છે કે આ રોગ આવવાની અવસ્થા છે ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે અને તમે ખેડૂતને ભલામણ કરો કે આ તમે છાટી દ્યો ને એટલે ખેડૂત એવું કે હજી તો બહુ જોરદાર ઉભો છે એમાં કઈ ઘટતું જ નથી કઈ દવાની જરૂર જ નથી છેલ્લા બહુ થાય છે કે એગ્રોવાળા લૂંટવા બેઠા છે પણ એને આપણે સમજાવવું પડશે કે જીરાના પાકમાં રોગ આવવાની રાહ નો જોવાય નકર જીરું વિયું જાય આગોતર આયોજન કરવું અને જીરું વાયું છે દરેક ખેડૂત એ નક્કી રાખવાનો કે મારા પાકમાં ચરમી આવવાની છે એને એમ સમજીને પિસ્તાલીસ માં દિવસે ફ્લાવરિંગ ની અવસ્થા હોય ત્યારે સો એ સો ટકા ગેલેલીઓ નો છટકાવ કરી જ દેવો બીજું એને જે વધુ ઉત્પાદન લેવું તમે જોયો ફ્લાવરિંગ આવે તો બધાય ફૂલ માંથી જીરાનો દાણો નથી બંધાતો વાતાવરણ અસર કરતી હોય એને પોષણ અસર કરતું હોય તો વાતાવરણ એની ઉપર અસર ન કરી શકે પોષણ એને પૂરતા પ્રમાણમાં મળે એટલે ગેલેલિયોની હારે વર્લ્ડ એન્ટનો એને કરવો જોઈએ વર્લ્ડન્ટ શું છે એ નેનો ટેકનોલોજીથી બનાવેલું એક એમિનો એસિડ છે અને આ એમિનો એસિડ ઘણા બધા એમિનો એસિડ આવતા હોય એમિનો એસિડના ભાવ કેવા અત્યારે

એ વર્લ્ડન્ટ નું મુખ્ય કામ એ છે કે ફૂલમાંથી ફળ ઝડપથી બનાવ હવે ઈ ધીમે ધીમે ફળ બને ત્યાં સુધીમાં વાતાવરણમાં જો પલટાવ આવે તો એ ફ્લાવરિંગ હુકાવાની શક્યતા રહે અને એમાંથી દાણો ન બંધાવાની શક્યતા રહે આને છટકાવ કરો એટલે પહેલું કામ એનું એ છે કે છોડ ઉપર એન્ટાગોનિસ્ટ પ્રક્રિયાથી 24 કલાકની અંદર કામ ચાલુ કરી દેજો અડતાલીસ કલાક ની અંદર એનું રિઝલ્ટ હમવું દેખાય ઉત્પાદન માં વિઘે ખાલી એક મણ નો ફેર પડે જીરાના પાકમાં એક મણ ફેર ખાલી પડે હવે આના વર્લ્ડ ના છટકાવ કરવાનો બે વાર ખર્ચો કેટલો થાય એક વિઘે ત્રણ પંપ કરે ને એટલે વિઘે નેવું રૂપિયા ખર્ચો થાય એટલે બે વાર છટકાવ કરે એટલે એકસો રૂપિયા છટકાવ થાય અત્યારે તમે જોવો ને દુનિયા વિડીયો બનાવી આમ છે પણ એવું ન હોય એ જે વિડીયો મૂકે છે હું ભણ્યો છે એને એનું નોલેજ કેટલું છે એને કૃષિ નો અનુભવ કેટલો છે કૃષિની સાચી માહિતી એ જ વ્યક્તિ આપી શકે કા એણે એગ્રીકલ્ચરનો અભ્યાસ કર્યો હોય અને કા વર્ષો સુધી ખેડૂતોના ખેતરે જઈ અને ખેડૂતો સાથે જોડાયેલો હોય જો આવો વ્યક્તિ કોઈ મળે ને તો એ ખેડૂતોને સાચી માહિતી આપી શકે અને ખૂબ આનંદની વાત છે કે તમે એગ્રીકલ્ચર કરીને કણે જે આ ગ્લોબલ

આગળ વધો છો એ હવે ખાલી ભગવાન ના ભરોસે નો છોડતા કારણ કે ભગવાન ની રાહ જોઈને બેઠો છે ક્યાંક ખેડૂત હાથે શીખે તો મારે એને ઉત્પાદન આપવું છે બાકી નથી આપવું એટલે ભગવાન આપવા બેઠો જ છે પણ એના ભરોસે રહેવાનું એને કંઈ કીધું નથી કર્મ એને પોતે કરવું પડશે એટલે એ આવી માહિતી મેળવે જોવે જાણે અને પછી ખેતી કરે બાકી જીરામાં ચૌદ મણનું ઉત્પાદન લેવું બાર મણનું ઉત્પાદન લેવું એ એકવીસમી સદીમાં કોઈ મોટી વાત નથી મોબાઈલ આવી ગયો છે દુનિયા એના હાથમાં છે તમારા નંબર આપો બધાને અમારું એડ્રેસ છે ગુંદાળા ગામબરો રોડ ગુંદાળા ચોકડી પહેલાં ગુંદાળાથી આવતા ગ્લો બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગ્લોબલ ફર્ટિલાઇઝર મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસાઠ સત્યાવીસ પાંચસો સાત આ અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસાઠ સત્યાવીસ પાંચસો સાત અને વધુ માહિતી માટે આ નંબર ઉપર સંપર્ક કરવો